મારું નામ ડૉક્ટર ગૌતમ પંચાલ છે. મેં મહેસાણાથી અભ્યાસ કરીને અહીંયા ગોવિંદભાઈની હોસ્પિટલમાં એક વર્ષથી અહીંયા ગોવિંદભાઈ સાથે હું જોડાયેલો છું.
મારું નામ ઠાકોર પ્રહલાદભાઈ હેમાભાઈ, ગામ દેવ. હું સાહેબ જોડે લગભગ ચાર વર્ષથી છું એમની જોડે.
મારું ડિપાર્ટમેન્ટ આઈસીયુ ડિપાર્ટમેન્ટમાં રાત્રિ રાત્રિ ઇમરજન્સી પેશન્ટ હેન્ડલ કરવાનું છે. અહીંયા આવ્યા પછી હોસ્પિટલમાં એઝ અ હોસ્પિટલ તરીકે નહીં, પણ આ મારા માટે જાણે આમ એક સેવાભાવી પવિત્ર સંસ્થા તરીકે હોય એવું મને અહીંયા આવીને ફીલ થાય છે. ગોવિંદભાઈની બાબત એવી છે કે એમના તરફથી એવું શીખવા મળ્યું કે એ અમીર કે ગરીબોમાં કંઈ ભેદભાવ રાખ્યા વગર જે અહીંયા હોસ્પિટલમાં જે સારવાર કરે છે એ મને સૌથી વધારે ગમ્યું છે અહીંયા આગળ.
ગોવિંદભાઈ એક સારા વ્યક્તિ છે, સેવાભાવી છે. એ એવું રાખતા જ નહીં કે એઝ અ સ્ટાફ તરીકે બધાને એક કુટુંબ જ માને છે, કુટુંબના સભ્ય જ માને છે એમને.
ગોવિંદભાઈ સાથે એકદમ આમ જાણે નહીં મોટા ભાઈ તરીકે આમ અમે ફીલ કરતા હોય એવું ફીલ થાય છે એમના જોડે મને.
જયદીપ કુમાર દિલીપ કુમાર નાઈ. આપણે ઇમરજન્સી વોર્ડને આઈસીયુમાં બંને જગ્યાએ હેલ્પ તરીકે. ગોવિંદભાઈ એકદમ સારા ડૉક્ટર એમ બીજા કરતાં.
એકદમ આમ જાણે નહીં ડૉક્ટર્સ જે ડૉક્ટર તરીકે નહીં પણ એ જે ફેમિલી મેમ્બર તરીકે સાહેબ આમ જાણે પોતાનું માણસ સમજીને જે ટ્રીટમેન્ટ કરતા હોય એ રીતે સાહેબ એમના જોડે જોડાયેલા છે.
મારે જોબની જરૂર છે, તો સાહેબે મને જોબે રાખી લીધો કે કશું વાંધો નહીં.
આ Sadaram Hospital એ એ મારા માટે હોસ્પિટલ નથી, પણ એક જાણે આમ પવિત્ર સંસ્થા હોય એવું મને I can feel થાય છે. અને ગોવિંદભાઈ જોડેથી મને ઘણું બધું અહીંથી શીખવા મળે છે અને જે મારી જીવનમાં હું મારે ઉતારું છું અને જે પેશન્ટમાં છે હું એમના માટે જેટલું બને એટલું સારું કરવાનું ટ્રાય કરું છું.
ફરક ઘણો બધો એમ. સેવા ભાવ, પેશન્ટને કાંઈ તકલીફ ના પડવા દે.
ખરેખર મને ગર્વ છે કે હું સદારામમાં જોબ કરું છે એમ. મારું પોતાનું માનીને જોબ કરું છે એમ. એક જોબ કરવા ખાતર નહીં, એક અમને એક આ સેવાનો મોકો મળ્યો છે, સેવા કરીએ છીએ પેશન્ટોને.
Thank you Govindbhai.
ખરેખર સાહેબ ભગવાન જ છે, કહેવાનો મતલબ. સેવા કરવાની બહુ મજા આવે સાહેબ ભેગી.
મારા પપ્પાના એક્સિડન્ટમાં અકસ્માત થયું હતું. પછી કરી સાહેબ જોડે વાત કરી નોકરીની કરી, આવું થયેલું હતું, પણ તો છતાંય સાહેબે એક મહિનો મારી વેટ કરી.
Thank you સાહેબ તમને.
એટલે જોબ કરવાની બહુ મજા આવે.
હા.